હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, જો ત્રણે ત્રણ યાર્ડના ભાવ તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં. ઘઉંના જે ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ છસો બાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો ચોરાણું રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો એંસી રૂપિયાથી લઈ સાતસો છોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે છસો છપ્પન રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો એકતાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એક્યાસી રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો એકત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો છવ્વીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એક્યાસી રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે છસો એકવીસ રૂપિયાથી લઈ બારસો સોળ રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર છન્નું રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર છન્નું રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બારસો સોળ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ ચોવીસો એક રૂપિયો છે, સામાન્ય ભાવ છે એકવીસો એકાણું રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો એકાવન રૂપિયાથી લઈ સુડતાલીસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકાણું રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ નવસો એક રૂપિયા છે, સામાન્ય ભાવ છે નવસો એક રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો એકવીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા.
હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે ચારસો એકાવન રૂપિયાથી લઈ સત્યાવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બાવીસો એકાવન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ઓગણીસો એક રૂપિયાથી લઈ સુડતાલીસો એક્યાસી રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છત્રીસો એકાણું રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકસો એકત્રીસ રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે બસો એક રૂપિયાથી લઈ પાંચસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો એકત્રીસ રૂપિયા આઠસો એકોતેર રૂપિયાથી લઈ આઠસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકોતેર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ચારસો એકસઠ રૂપિયાથી લઈ પાંચસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર એકસઠ રૂપિયાથી લઈ સોળસો એક્યાસી રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ ચણા. ચણાના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ બારસો છ્યાસી રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે બારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ સત્તરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકોતેર રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે ત્રણસો છવ્વીસ રૂપિયાથી લઈ પચીસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એકાણું રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો રૂપિયા. હવે જોઈએ રાજગરો. રાજગરાના જે ભાવ છે તે પચીસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે પચીસો રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર એક્યાસી રૂપિયાથી લઈ એક હજાર એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક્યાસી રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક્યાસી રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો પચાસ રૂપિયા.
હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે પાંચસો એકોતેર રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાણું રૂપિયા. હવે જોઈએ સફેદ ચણા. ચણા સફેદના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ ત્રેવીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો સોતેર રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.